નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનમાં બુધવારે રેલવે ત્યારે સ્ટેશન પાસે ભયાનક વિસ્ફોટ થયો હતો. અહીંયા ટ્રક પર રખાયેલો બોમ્બ ધડાકાભેર ફૂટી ત્યારે જાફર એક્સપ્રેસ છ કોચ પાટા પરથી ઉતરી ગયા હતા અને વિસ્ફોટ એટલો ભયાનક હતો કે સ્ટેશન પરથી છત ઉડી ગઈ હતી. ઘટના સ્થળે અશાંત બલુચિસ્તાન નજીક આવેલું ઘટનામાં કેટલાક લોકોના મોત થયા તેની કોઈ માહિતી સામે આવી નથી. જોકે મિત્રો, વધુ જણાવી દઈએ કે સિંધ પ્રાંતના જેકોબાદમાં ત્યારે પશુ માર્કેટ પાસે આવેલા રેલવે ટ્રેક પર વિસ્ફોટ થયા બાદ ભારે અફરાતફરી મચી ગઈ હતી. જાફર એક્સપ્રેસ પાટા પર ઉતરી જતા અનેક મુસાફરો ઈજા થવા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ધડાકા બાદ પોલીસની ટુકડી વિસ્તારને ઘેરી લીધો હતો અને મિત્રો, મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અધિકારીઓ પણ ત્યારે ઘટના સ્થળે પહોંચી ધડાકાના કારણોની તપાસ શરૂ કરી દીધી હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનાઓ જાફર એક્સપ્રેસને બીજી વખત નિશાન બનાવવામાં આવી છે. આ પહેલાં પણ 5મી માર્ચ બલુચિસ્તાનના બોલન વિસ્તારમાં કેટલાક પેશાવર નજીક રહેલી ટ્રેન પર હુમલો કરવામાં આવ્યો હતો. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ ત્યારે જવાબદારી લીધી હતી. બીએલએ ત્યારે કલાકો ત્યારે જાહેર કરી હતી. ત્યારબાદ સેના બચાવ અભિયાન શરૂ કરી ટ્રેનને છોડી દીધી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.